ઓમ પરબ્રહ્મણે નમઃ. કાર્તિક સુદ એકાદશી અર્થાત પ્રબોધિની એકાદશી તમામ એકાદશીઓમાં સર્વથી શ્રેષ્ઠ ફળ આપનારી છે. તેમાં કઈ કઈ અસાવધાનીઓ આપણને એ પુણ્યથી વંચિત કરી શકે છે તેની ચર્ચા ચાલતી હતી. ભગવાનના ભક્તોમાં ઇતર અવગુણો બહુ ઓછા હોય, પરંતુ એક અવગુણ હંમેશા જોવા મળે છે. જ્યારે પણ જીવાત્મા બધી બાજુથી પોતાની વૃત્તિઓ પાછી વાળી અને ભગવત સ્મરણમાં લાગે છે, ત્યારે એક એવી વસ્તુ છે જે એને તમામ પુણ્યોથી વંચિત કરતું જાય છે. આ વ્રતથી જ નહીં પણ તમામ પુણ્યોથી, અને એ છે નિંદા. જ્યારે પણ જીવને નિંદા રસ પ્રાપ્ત થાય છે ત્યારે એનો તમામ થાક ઉતરી જાય છે, તમામ તકલીફો દૂર થઈ જાય છે. ભગવાને નિંદામાં એવું તો શું મૂક્યું છે ખબર નહીં, પણ ગમે તે પરિસ્થિતિમાં જીવ હોય એ એમાં સંલગ્ન થઈ જાય, જોડાઈ જાય અને ત્યારે એ બધું જ ભૂલી જાય છે કે એને શું તકલીફ છે અથવા એ ક્યાં છે, કઈ અવસ્થામાં છે કે શું ખોઈ રહ્યો છે. બધું જ ભૂલી અને કોકની ટીકા કરવામાં એને સહેજ પણ તકલીફ થતી નથી. પરંતુ શાસ્ત્ર કહે છે, નિંદા દ્રોહાન્વિતમ મેરુપ્રભમ તુ કૃતમ નિષ્ફલમ. મેરુપ્રભમ કૃતમ, મેરુ જેવું કોઈક મોટું પુણ્ય કર્મ કર્યું હોય પણ એની અંદર જો નિંદા કરવામાં આવે તો એ કર્મ નિષ્ફળ થઈ જાય છે. આટલી ભયંકર એની આડઅસર છે. પ્રબોધિની તમામ પુણ્યો કરતા શ્રેષ્ઠ પુણ્ય આપે છે, પરંતુ જો આપણે તે દિવસે કોઈ પણની નિંદા કરી તો એ પુણ્ય આપણું હણાઈ જવાનું છે. આ વાતને બરાબર ધ્યાનમાં રાખવાની. ભગવાને સંતોને મુનિ નામ આપ્યું. મૌનમ આચરતી ઇતિ મુનિ, જે મૌન રે એને મુનિ કહેવાય. વ્રતને દિવસે જો આપણે જુઠ્ઠું નથી બોલવું, જો આપણે કોઈની ટીકાથી બચવું છે તો એ દિવસે મૌન રાખો, કામ વગર બોલશો નહીં, તો આ વસ્તુ આપોઆપ સચવાઈ જશે. આ અત્યંત મહત્વની વાત છે, કારણ કે નિંદા આપણા જીવમાં વણાયેલી છે. ક્યારે કયા શબ્દોમાં કોની આપણે ટીકા કરી દઈએ છીએ તે ઘણીવાર આપણને પણ ખબર નથી હોતી. તો આ વાતને જરૂરથી શેર કરો જેથી બધા પુણ્યશાળી થાય, અને આવી જ શાસ્ત્રીય માહિતી માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.